એ તો ઘણી સાસુ એની છોકરાની વહુને ખીજાય નહીં ત્યાં સુધી એને એને ગોટો બેહે નહીં. શિવ, તારે હાહુની ઉપાધિ નથી ને કઈ? એટલે હું તારા હાહુ નથી કહેતો, હું હું તો તારા ઘરના હાહુનું કહું છું. સાસુ માને જ્યાં સુધી સાસુપણું ન ભોગવે ત્યાં સુધી મજા ન આવે. એક વાત તમને કહું, જુઓ, એકવાર છે ને એક શહેરમાંથી ભણી ગયેલી દીકરી ગામડે હાહરે આવી. આ દગાવડિયાની વાત નથી, ચોખટ કરવી હારી ને તમને થાય કે અમારા ગામનું છે, અહીંયા તો સાસુ બધા બરાબર છે. તો હવે દીકરી પરણીને આવી અને એટલી તૈયાર, બા હવારમાં ઉઠે ત્યાં ગરમ પાણી તૈયાર હોય, બા તૈયાર થઈ જાય ત્યાં એના પૂજાની થાળી તૈયાર હોય, બા પૂજા કરી લે ત્યાં એનો નાસ્તો તૈયાર હોય. એ નાસ્તો તૈયાર થાય ત્યાં આપણે દીકરીઓ ખબર ગામડામાં પેલી સાસુ થેલી લઈને જતી પેલા, આ બાજુ રિવાજ હશે કે નહીં ખબર નહીં મને, પણ અમારે કાઠિયાવાડમાં રિવાજ કે દીકરી નાની એવી થેલી હાહુમાં હાટું લઈ જાય. હવે પર્સ લઈ જાય છે, પણ એ હાહુમાં હાટું થેલી લઈ જાય. એટલે બા નાસ્તો કરી લઈને થેલી તૈયાર હોય, બાના હાથમાં એમાં ઓલો કીપેડ વાળો મોબાઈલ નાખે, બાના તૂટી ગયેલા દાંડલા વાળા ચશ્મા નાખે અને બે પાંચ રૂપિયા આપીને બાને થેલી પકડાવે, લ્યો બા, આ તમારી આ મંદિરે જવાની થેલી તૈયાર છે, ઘડીક મંદિરે જઈ આવો, તમારે ત્યાં શાંતિ. અને શું સમજદાર શ્રોતાઓ છે પ્રકાશભાઈ બધા. મેં ખાલી કીધું કે તમે મંદિરે જાઓ તો તમારે શાંતિ, તો એ એમ સમજ્યા કે અમારે અહીંયા શાંતિ. આવું સમજ્યા ને તમે? સાચું બોલજો. હા, તો સાસુ માને મહિનો બે મહિના થયા, પણ ઓલું ખીજાવા જેવું કઈ હલતું નહીં, તો માને મજા નહોતી આવતી ક્યાંય.
તે હાહુમાં ક્યાંક આમ આમ સમય ગોતતા હતા, ક્યાંક છોકરી ક્યાંક જો વાંકમાં આવે ને તો ખીજાઈ લઉં. પણ છોકરી ક્યાંય એવા વાંકમાં આવતી નહીં, કારણ કે તૈયાર એટલી હતી, કામ કરે, બાને બધું આરામ કરાવે. એમાં બાએ બે મહિના પછી એક નવું કામ હોપ્યું. બેટા હવે બે મહિના થઈ ગયા એટલે કામ કરો, સવારમાં વહેલા ઉઠી અને ગોરસ ફેરવી નાખજો, દહીં વલોવી નાખજો. ભલે બા. હવે દીકરીએ રોજ ખાલી બ્લેન્ડરમાં જ છાશ કરી હતી. આ નવું કામ હતું એના માટે. આટલું બધું માખણ જોયું નતું કોઈ દિવસ એક હારે. એટલે એને વલણું તો કર્યું ચાલુ ને બધું કર્યું, માખણ હતું તો હવે માખણનું શું કરવાનું? એટલે એને એના બાને પૂછ્યું કે હે બા, આ માખણનું શું કરું? અને બાને મળી ગયું, કારણ કે દીકરાનું નામ હતું માખણલાલ અને બા જૂની રૂઢીના હતા. બાએ કીધું કે એ ગગી, ભલે તું ભણેલી ગણેલી ગામડે આવી પણ અમારે અહીંયા ધણીનું નામ ન લેવાય. આજ મારા છોકરાનું નામ લીધું લીધું, હવે કોઈ દી મારા છોકરાનું નામ લેતી નહીં. બા તો ખીજાવા માંડ્યા. હવે આને તો એવું કઈ હતું નહીં. એટલે બાને કીધું, બા હા કાંઈ કાંઈ વાંધો નહીં લઉં. બે દિવસ થયા, ફરી પાછું જાજુ બધું ગોરસ અને દીકરીએ વલોયું. સવારમાં હાથ વાગ્યામાં પૂછ્યું, બા એ બા. બાએ કીધું શું છે? એ કે આ તમારા દીકરા ગોળીમાં તરે છે, એનું શું કરવાનું છે? સાસુમાં થેલી લઈને સીધા મંદિરે જ વહી ગયા. આ સંસારમાં કીડીને કણ અને હાથીને મણ કેવલ ઠાકોરજી જ આપે છે. લોકો કહેતા હોય છે કમાવા ન જે ખાવું હું, હજી હાથીને કોઈના ઘરે નોકરી કરતા જોયો નથી, અને માણા એક મહિને જેટલું જમે એટલું એક ટાણામાં જમી જાય બોલો, તો ભગવાને ભૂખો ન રાખ્યો કોઈ દિવસ. આ આંગણાની અંદર તમે વૃક્ષ વાવો તો કદાચ તમે એને પાણી પીવડાવો અને વૃક્ષ ઉગે તો એમાં કઈ નવાઈ નથી, તમે પાણી પાયું. પણ જે જગ્યાએ કોઈ માણસ પહોંચી શકે એમ નથી એવી જગ્યાએ ડુંગરા ઉપર જ્યારે વૃક્ષ ઉગે અને છતાં પણ એને કુણપ આવે તો એને પાણી કોણ પાય છે? પ્રભુ પાણી પાઈ રહ્યા છે. આ સંસારમાં વાલા ભક્તજનો કોઈ કોઈને નિભાવતું નથી, સૌને ભગવાન નિભાવી રહ્યો છે.
શિવાજી મહારાજ એના ગુરુ રામદાસજી મહારાજ એને મળ્યા એટલે બધી વાતો ચીતો ચાલતી હતી. એમાં એમણે પૂછ્યું કે રાજ્ય બધું બરાબર ચાલે છે શિવા? હા બાપજી, આપના આશીર્વાદથી બધું, બધાને જમવાનું પહોંચાડી દઉં છું, બધાને પાણી આપી દઉં, બધું આપી દઉં છું, બધાને આપી દઉં છું. એમ બધાને તું? હા બાપજી, તમારા આશીર્વાદથી બધું હું કરી રહ્યો છું. એમ ઓકે. બાજુમાં એક પથ્થર પડ્યો હતો. શિવા, એક હથોડો મગાવો ને, આ પથ્થર તોડવો છે. શિવાજીએ પથ્થર મગાવ્યો, પથ્થર હથોડો મગાવી અને પથ્થર પર ઘા કરે, પથ્થર તૂટ્યો નહીં. લંગોટમાં રહેલા એના ગુરુએ હાથમાં હથોડો લઈને ઘા માર્યા, પથ્થરના બે ભાગ થયા. બે ભાગના એક ભાગના પથ્થરમાં અંદર ખાડો હતો ને એમાં પાણીમાં એક દેડકો હતો. ગુરુજીએ પૂછ્યું કે શિવા, આ ગુરુને આ આ દેડકાને પાણીને અનાજ તે આપ્યો? અહીંયા લાકડી પડે એમ પડી ગયો. બાપજી, આ સંસારમાં હું કોઈને કશું આપતો નથી, આ તો બધું ભગવાન આપે છે. બે પથ્થરની વચ્ચે કોણ પાણી આપે ને? આ સંસારમાં ભગવાન નિભાવે છે સૌને. આ તો આપણે ના હકના બધું માથે લઈને ફરીએ છીએ. આ મેં કર્યું એટલે આમ થયું, મેં કર્યું એટલે આમ થયું, આપણે કઈ કર્યું જ નથી.